Patan જિલ્લામાં મેઘમાં મહેરબાન થયો છે અને સાંતલપુર તાલુકાના આલુવાસના ડુંગરાળ વિસ્તારમાં દુર્લભ દ્રશ્યો સામે આવ્યા છે. આલુવાસ સહિતના ડુંગરાળ વિસ્તારોમાં ભારે વરસાદથી કપિલા નદીના પાણી વહેતા થયા હતા. કપિલા નદીમાં વરસાદી પાણીની ભારે આવકથી આહલાદક દ્રશ્યો સર્જાયા હતા. અનેક વર્ષો બાદ પૌરાણિક કપિલા નદીના આ દ્રશ્યો સામે આવતા પ્રવાસીઓ જોવા માટે ઉમટી પડ્યા હતા. તો પૌરાણિક નદી તરીકે આ કપિલા નદી ઓળખાય છે, જેમાં પાણીનો પ્રવાહ જોવા મળ્યો. તો વધુ વિગતો સાથે સંવાદદાતા અલ્કેશ લાઈવ જોડાઈ ગયા છે. અલ્કેશ, નવા નીરની આવક જોવા મળી છે અને પ્રવાસીઓ પણ હાલ ઉમટી રહ્યા છે.
જી ચોક્કસ ગણતરી જો વાત કરવામાં આવે તો પાટણ જિલ્લામાં જે રીતે મેઘો મહેરબાન થયો છે અને જિલ્લામાં લગભગ ત્રણ થી ચાર ઇંચ જે વરસાદ મોટા ભાગના તાલુકાઓમાં થયો છે, એને લઈને જે નદી નાળા છે એ જીવંત બન્યા છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે વનરાજી છે, વનરાજી ખીલી ઉઠી છે. જ્યાં જ્યાં જે નાના નાના જે કહી શકાય વન વિભાગો જેવા ઊભા કરવામાં આવેલા જે છે તંબુઓ, ત્યાં ક્યાંક ને ક્યાંક સુંદર મધુર પક્ષીઓના અવાજ આવી રહ્યા છે. વરસાદની પણ આ રીમઝીમ દેખાઈ આવી છે. તો બીજી બાજુ જે વાત કરીએ તો જે સાંતલપુર તાલુકો છે, એ સાંતલપુર તાલુકો આમ તો ડ્રાય એરિયા કહેવાય છે, પરંતુ આ વખતે જે રીતે વરસાદ સરસ રીતે વરસ્યો અને એ વર્ષે વરસાદે જે એક અમારી કપિલા નદી હતી જે લુપ્ત હતી, તે અત્યારે હાલ એ વરસાદી પાણી આવતા ખળખળ વહેતી થઈ છે અને એના દ્રશ્યો પણ મનોરમ્ય દેખવા મળ્યા છે. ક્યાંક ને ક્યાંક ઝરણું ચાલતું હોય એવા દ્રશ્યો હોય છે અને સંગીતમય જે ઝરણું હોય એને જોવા માટે પણ લોકો ઉમટી પડ્યા છે. અત્યારનું આ જે દ્રશ્ય છે એ લગભગ હું માનું ત્યાં સુધી અત્યાર સુધી આવું જોવા નથી મળ્યા એવા દ્રશ્ય અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. વરસાદી માહોલ સરસ છે, પાણી પણ આવી રહ્યા છે, નદી નાળા વોકળા છે એ પણ થોડા થોડા જીવંત થઈ રહ્યા છે. જી
અલ્કેશ, ઘણા એવા લોકો છે કે આ નવા જે નીર આવ્યા છે તેને જોવા ઉમટતા હોય છે, તો ક્યાં ક્યાંથી મુસાફરો અહીંયા મુલાકાત લેવા પહોંચ્યા છે?
જે ચોક્કસ અત્યારે હાલ તો જે રીતે વિડીયો વાયરલ થયા પછી આપણે મીડિયા માધ્યમ આવ્યા પછી જે સાંતલપુરના આલુવાસના આજુબાજુના પાંચ સાત ગામડાઓના જે યુવાનો છે એ ક્યાંક ને ક્યાંક આવા આવી રહ્યા જોવા. પરંતુ જો આ પાણી આવું ને આવું રહેશે અને સાંજ સુધીમાં એનો જો નજારો મનોરમ્ય બનશે તો ચોક્કસ આજુબાજુના તાલુકો છે, રાધનપુર છે કે પછી થોડો આગળ વધીએ તો સંકેશ્વર એ બાજુથી લોકો ચોક્કસ આ નયનરમ્ય દ્રશ્ય જોવા માટે આવી શકે છે. જી.
જી અલ્કેશ, જોડાઈ.